હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું સુખડી. એના માટે આપણે ઘી લઈ લઈશું. એનો પા કરીને નહીં કરીએ, લોટ શેકીને કરીશું આપણે સુખડી. બતાવું તમને કઈ રીતે કરીશું. ચલો, તો એના માટે મેં કઢાઈ લઈ લીધી છે. સુખડી તમારે જે રીતે બનાવી એ રીતે ઘી લેવાનું. મેં બે ચમચી, મોટી બે ચમચી ભરીને ઘી લીધું છે. હું નાની ડીશ સુખડી જ બનાવું છું એટલે એમાં આપણે લોટ શેકી લઈશું. અને આ સુખડી આપણે મિલ્ક પાવડરવાળી બનાવીશું, જેમાં આપણે મલાઈ, ઘણા લોકો શું એકદમ સોફ્ટ કરવા માટે, પોચી કરવા માટે મલાઈ એડ કરતા હોય છે, પણ ધારો કે મલાઈ ના હોય અને તમારે એકદમ પોચી સુખડી કરવી હોય તો એમાં તમે મિલ્ક પાવડરનો ઉપયોગ કરી શકો છો. ચલો, તો આપણે એમાં પહેલાં ઘી લઈ લીધું. એમાં જેટલું ઘીમાં ભળે એટલો લોટ લઈશું. એકદમ લોટ વધારે પડતો નહીં લેવાનો, થોડું ઘી છૂટું પડવું જોઈએ આપણે શેકવા ટાઈમે, તો સુખડી આપણી સોફ્ટ ને સરસ થશે. બાકી ઘી કરતાં જો લોટ તમે વધારે લઈ લેશો તો તમને સુખડી ખાવામાં મજા નહીં આવે. લોટને આપણે ઘીમાં ધીમા તાપે શેકીશું. જ્યાં સુધી તાવે તો ફોરો ના ફરે એ ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. સ્મેલ બી આવવી જોઈએ અને તાવે તો એકદમ ઇઝી ફરવા માંડે, બરાબર? ત્યાં સુધી આપણે ધીમા તાપે એને શેકી લઈશું. ઘણા લોકો પા કરીને બી કરતા હોય, ગોળ ઘીનો પા કરી દે અને એમાં લોટ નાખી દે, પણ મને સુખડી આ રીતે કરેલી જ ભાવે એટલે હું આ રીતે કરું છું. લાસ્ટમાં આપણે પછી જ્યારે ગોળ નાખી દઈએ ને ત્યાં લાસ્ટમાં પછી મિલ્ક પાવડર એડ કરીશું તો એકદમ સોફ્ટ સુખડી બનીને તૈયાર થશે. હમણાં શેકાય ત્યાં સુધી હું તમને શેકાઈ દે પછી હું તમને બતાવું કે આપણે કેટલી અને કેટલી અને કેવો કલર આવવા દેવો શેકવામાં. તમે શેકશો ને એટલે તમને પોતાને એવું લાગવા માંડશે કે એકદમ તાવે તો ફોરો ફોરો ફરવા માંડે, ત્યારે સમજી લેવાનું કે લોટ આપણો શેકાઈ ગયો છે. અને જ્યારે બી તમે ગોળ નાખો ત્યારે બંધ કરી નાખવાનો ગેસ, કારણ કે આકરી થઈ જશે નહીંતર. સુખડીનો મારો લોટ શેકાઈ ગયો છે એકદમ આવો જો છે ને, ખુલ્લો ખુલ્લો ફરવા લાગશે આ રીતે તાવે તો. જો આ સ્ટેજે લોટ શેકાઈ ગયો છે તો આપણે ગેસ બંધ કરી અને અંદર ગોળ નાખીશું. જેટલો તમે સ્વીટ ખાતા હો એ પ્રમાણે તમારે ગોળ એડ કરવાનો. નીચે ઉતારીને બી તમે નાખો ગોળ તો બી ચાલે, કારણ કે પા ગરમ હોય, લોટ ગરમ હોય એટલે ગોળ અંદર પીગળી જ જશે. અને ગોળ બરાબર મિક્સ થઈ જાય એના પછી આપણે અંદર મિલ્ક પાવડર નાખીશું એટલે એકદમ આપણી સોફ્ટ સુખડી થઈને તૈયાર થશે. ગોળ આપણો મિક્સ થઈ ગયો છે તો આ સ્ટેજે આપણે બે ચમચી અંદર મિલ્ક પાવડર નાખીશું. એ તમારે નાખવું હોય તો ઓપ્શન જ છે, કોઈ મલાઈ નાખતા હોય અને ધારો કે મલાઈ ના હોય તો તમે આ રીતે મિલ્ક પાવડર એડ કરી શકો છો. અને આ તમે મિલ્ક પાવડર એડ કરો, તમને કોરું લાગે તો તમે થોડું ઘી એડ કરી શકો એ સ્ટેજ ઉપર.
મેં ડીશમાં નીકાળી લીધી છે. હવે આપણે એને ડીશમાં મસ્ત શેકીને પાથરી લઈશું. આ રીતે તમારે દબાઈને મસ્ત ડીશમાં એને પીસ થાય એ રીતે દબાઈ લેવાનું. આ છે આપણી મિલ્ક પાવડરની અને ગોળ ઘીની સુખડી બનીને તૈયાર. ઠંડી થાય પછી આપણે એના પીસ કરીશું. હાલ થોડી એને ઠરવા દઈશું. બાય ફ્રેન્ડ, જય અંબે.